ખેડૂતોના જીરાના પાક પર અત્યારે નુકસાન મંડરાઈ રહ્યું છે. જીરાના પાકમાં સુકારા નામનો રોગ આવતા dwarka જિલ્લાના ખેડૂતો ચિંતિત છે. છેલ્લા થોડા દિવસથી વાદળછાયું વાતાવરણ સર્જાતા જીરાના પાક પર સુકારો આવી ગયો છે. જીરાના પાકમાં એક વીઘામાં 6 થી 7 હજાર જેટલો ખર્ચ કર્યો છે, પરંતુ વાતાવરણ અનુકૂળ ન હોવાના કારણે જીરાના પાકમાં સુકારા નામનો રોગ આવી જવાથી 50% જેટલું જીરું સુકાઈ ગયું છે અને ઉત્પાદનમાં પણ ઘટાડો થાય તેવી પૂરી શક્યતા છે.
જીરુંનું અને ચણાનું ને વાવેતર કર્યું હતું. એમાં વાતાવરણ થોડુંક બગડ્યું, એના હિસાબે જીરુમાં રોગ આવી ગયો. સુકારા નામનો એક રોગ આવ્યો તો જીરું સુકાવા માંડ્યું અને દવા અમે છાંટવાની ચાલુ કરી છે. દવા તો હજી ચાલુ જ છે, પણ તોય ઝાડવા બધા સુકાઈ ગયા છે. આમ 50% જેવા તો સુકાઈ ગયા છે.
7,000નો ખર્ચો આવેલો છે. બધો ખર્ચો કરતાં અત્યારે જીરું બગડી જવાથી અમને કાંઈ ફાયદો મળે એવી સંભાવના છે નહીં. અને જીરું અત્યારે હાવ બગડી ગયું, એટલે એમ કે કાર્યો એવી વસ્તુ બહુ આવી ગઈ, એટલે અમને નુકસાની બહુ છે.
અત્યારના સંજોગો જોતા એવું લાગે છે કે ખર્ચાના પૈસા નીકળી જાય તો અમે નસીબદાર, અને ઉત્પાદન ખૂબ જ ઓછું થવાની ગણતરી છે.
ખેડામાં નશામાં ધૂત બેંક મેનેજરે અકસ્માત સર્જ્યો. મહેમદાવાદના રહેવાસી કાર ચાલકની કારમાંથી દારૂની ખાલી બોટલ મળી આવી. દારૂ ભરેલા બે ગ્લાસ પણ મળ્યા. આખડોલના વિકાસપુરા ગામ પાસે કાર ચાલકે ઓવરટેક કરતા સમયે સામેથી આવતા બાઇક સાથે અકસ્માત સર્જ્યો. અકસ્માત સર્જી ગાડીમાંથી બહાર નીકળી ગામ લોકો સામે ગાળાગાળી કરતા ગામ લોકોએ મેથી પાક ચખાડ્યો. ગામ લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી નશામાં ધૂત કાર ચાલક સહિત અન્ય એક એમ બે આરોપીઓને પોલીસના હવાલે કરાયા. વધુ માહિતી સાથે ખેડાથી સંવાદદાતા ઉમંગ પટેલ જોડાયા છે. ઉમંગ, દારૂ ભરેલા બે ગ્લાસ સાથે જે વ્યક્તિ મળી આવ્યો છે, શું ખરેખર તે નશાની હાલતમાં હતો?
બિલકુલ ચોક્કસથી પંકજ, વાત કરું તો ગુજરાતની અંદર જે પ્રકારે દારૂબંધીની વાતો કરવામાં આવતી હોય છે ત્યારે નડિયાદની અંદર જે નડિયાદથી પેટલાદને જોડતો જે રોડ છે તે ખાખરોડ ગામ પાસે વિકાસપુરા પાસે એક કાર ચાલકે ઓવરટેક કરતા સમયે એક્સિડન્ટ કર્યો હતો. તેની દરમિયાન જે કાર ચાલક હતો તેની ગાડીમાંથી બે દારૂના ગ્લાસ સહિત દારૂની બોટલ પણ મળી આવી હતી અને આ સમગ્ર બાબતે જયારે ગામ લોકોએ તેને મેથી પાક ચખાડી પોલીસને હવાલે કર્યો હતો, પરંતુ ચાલુ ગાડીએ આ પ્રકારે દારૂનું વ્યસન કરવું તે કેટલું હજી બને છે અને જે વ્યક્તિ હતો તે બેંકનો મેનેજર હતો, એટલે કહી શકાય કે આ જે પ્રકારે સમગ્ર ઘટના આવી છે ત્યારે નડિયાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી ઉમંગ, આભાર માહિતી આપવા માટે. રાજકોટના જામકંડોરણાના રાયડી ગામનો એક વિડીયો વાયરલ થયો છે. રાયડી ગામના સરપંચે યુવકને માર માર્યો હતો. સરપંચે યુવકને જાહેરમાં લાફા માર્યા. સત્તાના નશામાં સરપંચ ભાન ભૂલી ગયા. રાયડી ગામના સરપંચ યુવાનને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સરપંચે બેફામ બીભત્સ શબ્દો બોલ્યા અને યુવકને જાહેરમાં માર માર્યો હતો.
આ તસવીરો જોઈ શકો છો, સોશિયલ મીડિયામાં આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. રાયડી ગામના સરપંચે એક યુવકને માર માર્યો. સરપંચે યુવકને જાહેરમાં લાફા ઝીક્યા હતા. સત્તાના નશામાં સરપંચ ભાન ભૂલી ગયા અને દાદાગીરી પર ઉતરી આવ્યા, મારામારી કરવા લાગ્યા. રાયડી ગામના સરપંચ યુવાનને માર મારતા હોય એ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. તો જામકંડોરણાના રાયડી ગામનો આ વિડીયો છે, જેમાં એક સરપંચ એક યુવકને માર મારી રહ્યા છે. જોકે આ યુવકનો વાંક શું હતો એ હજુ સ્પષ્ટ રીતે સામે આવી શક્યું નથી, પરંતુ આ સરપંચ હોવાના કારણે પોતે સત્તાનો નશો એટલો બધો હતો કે એ યુવકને પકડીને બેફામ લાફા ઝીકવા લાગ્યા હતા. આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. ખેડામાં શિક્ષકે વિદ્યાર્થીને માર મારતા વિવાદ થયો. ગળતેશ્વર તાલુકાની વસુ પ્રાથમિક શાળાનો આ બનાવ. ધોરણ 7માં ભણતા વિદ્યાર્થીઓને શિક્ષકે માર મારતા સેવાલિયા પોલીસ મથકે વાલીઓ પહોંચી ગયા. વસુ પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને સોટીથી માર મારતા બરડામાં અને શરીરના અલગ અલગ ભાગે ઈજા પહોંચી. શાળામાં જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા દિલીપભાઈ પરમાર દ્વારા વિદ્યાર્થીઓને માર મારવામાં આવ્યો. સમગ્ર મામલે વાલીઓએ સેવાલિયા પોલીસ મથકે પહોંચી અને ફરિયાદ માટે અરજી આપી. કુલ 6 વિદ્યાર્થીઓને માર મારતા સેવાલિયા પોલીસ મથકે 2 વાલીઓ દ્વારા ફરિયાદ માટે અરજી આપવામાં આવી. વડોદરામાં ચાલુ વરઘોડામાં ગાય ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ. ડીજેના અવાજથી ભડકેલી ગાય વરઘોડામાં ઘૂસી અડધો ડઝન જાનૈયાઓને અડફેટે લીધા. ગાય ભેટી મારતા ઇજાગ્રસ્ત 4 જાનૈયાઓને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. કલાલી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. રખડતા ઢોરથી મુક્ત બનાવવાના દાવાઓ કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. ડીજેના અવાજથી ભડકેલી ગાય વરઘોડામાં ઘૂસી ગઈ અને કેટલાક જાનૈયાઓને ઇજાગ્રસ્ત કર્યા. વડોદરામાં વારસિયા વિસ્તારમાં સુપર બેકરીનો પફ વાસી નીકળ્યો. સુપર બેકરીના ફ્રેન્ચાઇઝી માલિકને ગ્રાહકે રજૂઆત કરી તો થાય તે કરી લેવાની ધમકી આપી. ફતેપુરાના કાનલ ગુપ્તાને આવો કડવો અનુભવ થયો. ગ્રાહકની ફરિયાદને સાંભળવાના બદલે તેણે ઉડાઉ જવાબ આપી દીધો. આરોગ્ય શાખાની રહેમ નજરથી વેપારીઓ નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે.
અહીં સુપર બ્રેડ નામની એક દુકાન છે, ત્યાંથી મેં પફ લીધું અને પફ એકદમ સડેલો નીકળ્યો. મેં મોઢામાં નાખતા જ મેં થૂંકી દીધું અને મને વોમિટ જેવું થયું. તો મેં આ ભાઈ જે અહીં બેઠા છે એમને મેં એક વાત કરી, મેં કીધું આ શું છે? તો મેં એમના ઓનર જોડે ભાઈએ ફોન આપ કર્યો અને એના ભાઈ ઓનરને મેં જરા કીધું, મેં શું છે ભાઈ આ? તો મને કહે છે ઊંચા અવાજથી વાત નહીં કરવાની, તમારાથી થાય એ કરી લો.
યાત્રાધામ અંબાજી ખાતે ગબ્બર પંથકના ભરથરી પરિવારના બાળકોને ભિક્ષા નહીં પણ શિક્ષા તરફ વાળનાર શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા શક્તિ રમોત્સવને લઈને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાથે શ્રી શક્તિ એકેડેમીનો શુભારંભ કરાવ્યો, જેને સાંસદ ગેનીબેને રિબિન કાપી અને ખુલ્લું મૂક્યું. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે આ સંસ્થા એક ગાંધી વિચારધારા ધરાવતી સંસ્થા છે, જે સરકારની કોઈ પણ જાતની ગ્રાન્ટ કે ફંડ લીધા વિના આદિવાસી વિસ્તારના દીકરા દીકરીઓનો હોંસલો બુલંદ બનાવવાનું કામ કરે છે.
આ વિસ્તારની અંદર ગાંધી વિચારધારાવાળી અનેક સંસ્થાઓ છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની પણ હશે, બીજી પણ ઘણા બધા શૈક્ષણિક સંકુલો હશે. આ બધા સાથે મળીને અને એમાં આ કોઈ ગવર્મેન્ટની સહાયથી ચાલતું હોય, કોઈ બીજા પ્રાઇવેટ ચલાવતા હોય, એના કરતાં અલગ છે. અલગ એટલા માટે કે નથી કોઈ ગવર્મેન્ટનું ફંડ લેવામાં આવતું કે નથી કોઈ વ્યક્તિગત સ્વાર્થ. એટલે જે આ પ્રવૃત્તિ છે એ આવનાર સમયમાં આ વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ બને.
અંબાજી જેવા વિસ્તારમાં આજે આ સ્પોર્ટ્સ સંકુલનું જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તેનાથી માત્ર અહીંયાના લોકોને જ નહીં પરંતુ આસપાસના તમામે તમામ ટ્રાઇબલ લોકોને આનો ખૂબ મોટા અને બેનિફિટ મળશે. હું આજે અહીંયા જ્યાં આપણે ઊભા છીએ ત્યાં પાછળ આપ જોઈ શકો છો કે એ લોકો માટે રહેવાની અલગથી, દીકરા અને દીકરીઓ માટે અલગથી એક વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે એ લોકો સ્પોર્ટ્સમાં આગળ વધે એના માટે થઈને અહીંયા જ એક સ્પોર્ટ્સ એકેડમી બનાવવામાં આવી છે, રેક્ટર મૂકવામાં આવ્યા છે, કોચિસ મૂકવામાં આવ્યા છે.